ઉમરપાડા તાલુકામાં ભારે વરસાદને કારણે ચારે તરફ પાણી ફરી વળ્યા છે, જેને લઈને વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે.
સુરત ઉમરપાડા તાલુકામાં મેઘ મહેર થતાં ઉમરપાડાના વાડી કેવડી સ્ટેટ હાઈવે બંધ થઈ ગયો છે. તેમજ જણપણ ગામનો પુલ પાણીથી ઉભરાતા પુલ વાહન વ્યવહાર માટે બંધ કરાવવામાં આવ્યો છે. જણપણ ગામથી ઉમરખાડી જતા પુલના ઉપરથી પાણી વહેતા સંપૂર્ણ પુલ તેમજ સ્ટેટ હાઈવે અને આસપાસના સ્થાનિક માર્ગો ઢંકાઈ જતા વાહન વ્યવહાર અને સ્થાનિક લોકોનું અવરજવર બંધ કરવાની ફરજ પડી છે. ભારે વરસાદને કારણે વાહનો તેમજ માર્ગો ડૂબતા લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકોની સેફટી માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઉમરપાડા તાલુકાના વહાર ગામ નજીકના કોઝવે ઉપર પાણી ફરી વળતા ઉમરપાડા તાલુકાના મામલતદાર તથા તલાટી કમ મંત્રીએ સ્થળની મુલાકાત લઈ નિરીક્ષણ હાથ ધર્યું હતું. પોલીસ જીઆરડી જવાનો પણ તાત્કાલિક સ્થળ ઉપર હાજર રહીને સ્થાનિક લોકો અને વાહન ચાલકોની સુરક્ષા માટે જરૂરી સૂચનાઓ પણ આપી હતી. કોઝવે ઉપરથી પાણી પસાર થવાને કારણે લોકો અવરજવર ન કરે તે માટે તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. મામલતદારે ગામના ઊંચાણવાળા વિસ્તારોમાં રહી જાનમાલની જાળવણી રાખવા માટે અને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા તેમજ લોકોને સતર્ક રહેવા પણ જણાવ્યું છે.